વૈશાખમાં અષાઢી માહોલથી અરવલ્લી જિલ્લામાં આવેલ ભિલોડા, શામળાજી અને માલપુર તાલુકામાં વાવાઝોડા અને વરસાદને લઈ બાજરી, મગ અને બાગાયતી પાકમાં નુકસાન થયું છે. ખેડૂતોને મહેનતના માથે પાણી ફરી વળ્યા છે. તો અરવલ્લી જિલ્લામાં એકાએક વાતાવરણમાં ભારે પલટો જોવા મળ્યો હતો, જેના કારણે જિલ્લાના ભિલોડાના ગ્રામ્ય વિસ્તારો, યાત્રાધામ શામળાજીમાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો, જેના કારણે ભિલોડાના ખેરોજ કંપામાં મગના પાકમાં ભારે નુકસાન જોવા મળ્યું. આ વિસ્તારમાં વાવાઝોડા અને કરા સાથે વરસાદ વરસ્યો હતો. એ જ રીતે માલપુર તાલુકાના અનિયોર પંથકમાં પણ ભારે વાવાઝોડું ફૂંકાયું હતું, જેના કારણે વીજળીના તાર તૂટ્યા હતા અને ખાસ કરીને ખેતરોમાં તૈયાર થયેલી બાજરીના ઊભા પાકમાં નુકસાની જોવા મળી છે. ખેતરોમાં ઊભો પાક પડી ગયો છે. ખેડૂતોને બાજરીના પાકમાં જે ઉપજ મળે એમાં બાળકોના શિક્ષણ અને સામાજિક પ્રસંગના જે આયોજનો હતા તે પણ નિષ્ફળ ગયા છે. અનિયોર કંપા ખાતે ખેડૂતોએ શાકભાજીની જે બાગાયતી ખેતી કરી હતી તેના માંડવા પણ વાવાઝોડાને કારણે નીચે પડી ગયા છે, જેથી શાકભાજીના પાકમાં નુકસાન થયું છે. પશુઓ માટે હુંડિયું ઘાસચારાનું જે વાવેતર કર્યું હતું તે પણ ભારે પવનના કારણે પડી ગયું હતું. વીજળી પડવાથી એક ખેડૂતનું પણ મોત નીપજ્યું, જેમજ બે મહિલાઓ ઇજાગ્રસ્ત બની હતી. આમ એકાએક વાવાઝોડું ત્રાટકવાથી ખેતીવાડીમાં ભારે નુકસાન જોવા મળ્યું હતું.
આ આગામી માવઠું જે થયું ગઈકાલે, એ અણીઓ કંપામાં વાવાઝોડામાં આ ખેડૂતના માંડવા બહુ દૂધીના, શાકભાજીના અને બાજરી અને ભારે નુકસાન થયું છે. વીજળીના તાર પણ તૂટી ગયા છે અને ખેતીને ભારે નુકસાન થયું છે. ખેતીમાં તો હવે શું, એક સાંધો તીર તૂટે અને આપણા હાથમાં કંઈ છે નહીં. અને ખેતીમાં હિસાબ કરો તો દેવું થાય, દેવું કોઈને કહી દો તો કોઈ વ્યવહાર થાય નહીં, બધી મુઠ્ઠી લાખની, એવું છે આ બધું ખેતીમાં. સરકાર સર્વે કરે અને આમાં કંઈક ઘટતું કરે એવી માગણી છે.